રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આપણું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આજે આપણે આવ્યા છીએ ઘઉંના પ્લોટમાં અને જે આપણે વાત કરી હતી પહેલા કે ભાઈ સાગર લક્ષ્મીના 601 નંબર ઘઉં જે આપણે સુરેશભાઈ પટેલિયા અને છગનભાઈ પટેલિયા જ્યારે વાવેતર કરતા હતા ત્યારે આપણે વિડીયોને મૂક્યો હતો. હવે એ ઘઉં પાકવાની પૂરેપૂરી તૈયારીમાં થઈ ગયા છે, તો આપણે ખેડૂત મિત્રો તમને ઘઉં બતાવીએ છીએ, એની ફૂટે બતાવીએ છીએ અને એની અંદરના દાણાની જે સાઈઝ છે એ સાઈઝ પણ આપણે તમને બતાવીશું, જેથી કરીને તમને ખ્યાલ આવી શકે કે આપણે જે કાંઈ વસ્તુ કહીએ છીએ એ પ્યોરલી આપણને જે અનુભવ થયો હોય, આપણી જે વાડીનો અનુભવ હોય, બરાબર છે, અથવા તો આપણે કોઈ ખેડૂતોને બિયારણ આપ્યું હોય અને આપણને એનો અનુભવ હોય અને એની જ પછી આપણે ભલામણ કરતા હોઈએ છીએ. કારણ કે ઘણા મિત્રોની એવી કમેન્ટ હતી કે ભાઈ આ તો કદાચ પૈસા લઈને જાહેરાત કરતો હોય, એવું નથી. આ તમારી સામે જ આપણે પ્લોટ છે અને જ્યાં સુધી આપણને સેટિસ્ફેક્શન ન થાય, આપણને વિશ્વાસ ન થાય ગળા સુધી, ત્યાં સુધી કોઈ પણ વસ્તુની ભલામણ નહીં કરવાની. જે કાંઈ વસ્તુ છે એ તમારી અહીંયા નજરની સામે જ છે કે ભાઈ અમુક ટકા ઊંચા નીચે થયા છે, તો કે ભાઈ પાળાની ઉપર થોડાક આવી ગયા હોય તો એ સહેજ ઊંચા રહે, પાળાની નીચે કેરામાં એક સરખા હોય તો એ થોડાક એક સરખા રહે. પછી 2% તો તમારે આમાં નાના મોટા છોડવા છે જ, નાના મોટી તો થાય જ તે. પરંતુ આપણો પ્રશ્ન એ નથી, પ્રશ્ન આપણો એ છે કે વીઘે કેટલા ઉતરવાના છે, ખાવામાં કેમ છે, એની રોટલી બોટલી હાઈ ક્લાસ ધોળી આભલા રેખી બને છે કે નહીં, અને એનું ઉત્પાદન આપણે આવ્યું હોય તો આપણે આવતા વર્ષે કરવા હોય તો કરાય કે ન કરાય. તો આ છે સાગર લક્ષ્મી કંપનીના 601 નંબર ઘઉં. સાગર લક્ષ્મી કંપનીના 601 નંબર ઘઉં છે અને આજે તમે જોઈ રહ્યા છો એ 5 વીઘાનો પ્લોટ છે. સુરેશભાઈ, 5 વીઘા પ્લોટ હશે ને?
હા, 5 વીઘા છે.
અને કેટલા મણ વાવ્યા હતા આપણે?
આપણે વાવ્યા હતા 16 કિલો લેખે વાવ્યા હતા વીઘે.
એક વીઘે 16 કિલો લેખી આપણે 16 કે 17 કિલો માનો ને આપણે 1 કિલો આમથી આમ, બરોબર છે. ખરેખર આપણે 20 કિલોની બધા ભલામણ પ્રમાણે કહેતા હોય છે, બરાબર છે. પણ આપણે આ જમીનની માલિપા એક વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 16 કિલો, બરોબર ને સુરેશભાઈ?
હા, હું જો આ ડુંડીના ઘઉં કાઢું છું, જે પાકી ગઈ ડુંડીના, આપણે બતાવશું પછી. અત્યારે પછી બતાવશું.
લ્યો, આ માઇક છે આપણે આ ડુંડીના ઘઉં કાઢે છે સુરેશભાઈ અને પછી આપણે બધા ખેડૂત મિત્રોને બતાવશું આમાંથી, જેથી કરીને ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ કેવો પાક છે, કેવા દાણા છે, આપણે એ બતાવશું.
કાઢું કેવો પાક દાણા છે.
હું કામ ભાઈ કે આપણે જે કહીએ છીએ એ બધું તટસ્થ વસ્તુ છે અને ફિલ્ડની વસ્તુ આપણે કહેવા માટે બંધાયેલા છીએ ખેડૂત મિત્રો. ચાહે અમે કપાસના બિયારણની ભલામણ કરીએ, ચાહે અમે તલ, મગ, અડદ કે બાજરીના ભલામણ કરતા હોઈએ છીએ કે બાજરીમાં નિંદામણનાશક દવાની ભલામણ કરતા હોઈએ છીએ, બધી વસ્તુની આપણે ભલામણ તટસ્થ વસ્તુ આપણે જે જોયેલો હોય પાક, બરાબર છે, આપણે જે રિઝલ્ટ જોયેલું હોય એ રિઝલ્ટના આધાર ઉપર જ કહીએ છીએ. અને આપણે કીધેલું છે કે ભાઈ બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય, બળી જાય ને બળી જાય, કાળિયું ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુલ, સયાન, અમરો ડમરો ને આપણે આરો તારો વાંદર પૂછું કે જે કાંઈ ખડ હોય, શીલ ને એવું, બરોબર ને? તો આ બધા ખડની બળી જાય ને એના માટેની પણ સુરેશભાઈએ પોતાના ખેતરની માલિપા કાલ છાંટી ને આપણે કાલે દવા છાંટી છે, તો આપણે બાજરીમાં પણ બધું પ્રકારનું ખડ બળી જાય ને એનો વિડીયો પણ આપશું.
હા,
અને અમારે કાંઈ પહેલી વાર નથી કાંઈ દવા, આપણે તો બીજી વખત નાખી ને, બીજી વખત નાખી, કારણ કે પોરે આપણે નાખી હતી ને અને ઓને નાખી છે આપણે.
હા, અમે તો બીજી વાર પોરે નાખી.
અને આપણે
પોર આપણે 7 વીઘાની બાજરીમાં નાખી હતી.
પોર 7 વીઘાની બાજરીમાં નાખી હતી,
પણ આપણી એક થેલી જ બાજરી છે તોય આપણે નાખી છે.
બરોબર છે. અને આ માયક લ્યો અને ખેડૂત મિત્રોને ઘઉં બતાવો.
જો આ અત્યારે આપણે ડુંડી જે સુકાઈ ગયેલી છે એમાં આપણે ઘઉં કાઢ્યા છે, તો અત્યારે આવો પાક આવ્યો છે. બહુ સરસ છે પાક,
દાણા બાણા કેમ બતાવે તમને?
બહુ સરસ.
હે, મોટા દાણા છે કે કેમ છે?
બહુ મોટા દાણા અને મસ્ત એકદમ ટુકડા છે અને ખાવામાં પણ મીઠી જાત છે.
હે,
અને હું તો આ 4-5 વર્ષથી હું આ જ ઘઉં કરું છું.
સાગર લક્ષ્મી 601 નંબર, 4-5 વર્ષથી, બરોબર ને?
સાગર લક્ષ્મી 601 4-5 વર્ષથી કરું છું.
4 વર્ષ,
ખાવામાં મીઠા અને બધી વાતે ઉતારામાં બધી વાતે કમ્પ્લીટ સારામાં સારી જાત છે. સાગર લક્ષ્મી 601.
બરોબર ને? તો આપણે બધા ખેડૂત મિત્રોને કહેતા હોઈએ છીએ કે ભાઈ 600 સાગર લક્ષ્મીના 601 નંબર કરો, તો ઘણી વખત ખેડૂત મિત્રો એમ કહેતા હોય ભાઈ તો મોંઘા છે અને 1650 રૂપિયાના 20 કિલો હતા ને, પણ આપણે વાવવાના હતા 15-16 કિલો લખીએ, એટલે આપણે 15-16 કિલો લખીએ આપણે વાવ્યા છે, બરોબર છે.
હા, 15 16 કિલો. હમ હમ હા
તો એની એવરેજ કોસ્ટ માનો તો માનો કે 1200 રૂપિયાની આસપાસ આવી ગઈ.
હા
તો 496 જે બીજી વેરાયટી હતી એ વેરાયટી હતી એટલા ભાવથી જ પડે ને,
હા, એ બધા 1100 રૂપિયામાં, 1050, 1100 રૂપિયા, 1150 રૂપિયામાં એમ મળતા હતા તે. તો એમાં 50-100 રૂપિયામાં કાંઈ લાંબો ડિફરન્સ પડે નહીં, પણ ઉતારામાં અને એ 20 કિલો વાવવા પડે.
અને એ 20 કિલો વાવવા પડે અને આ આપણે 16 કિલો વાવવા પડે, બરોબર.
હા, અને ડુંડી પણ જુઓ સારી લાંબી એકદમ.
એકદમ લાંબી ડુંડી. અને આમાં અંદાજે ફૂટ કેટલી છે? 5 5 7 8 10 10 હશે, કેટલી લાગે?
હા, 10 10 10 10 10 થી 12 12 ફૂટ હશે. જુઓ ને, બતાવો જ છે આપણે ખેડૂતને, આમાં ક્યાં ઓલું કરવાનું છે.
હા બસ એમ 10 12 10 12 ફૂટું આવેલી છે.
10 12 10 12 ફૂટ આવેલી જ છે.
અને તમે હમણાં જે કહેતા હતા કે ભાઈ આવો અભી દાણો નથી જોયો, તો આની દાણાની સાઈઝ કેવી લાગે તમને?
બહુ જોર. લાવો દાણા આપણે બતાવીએ ખેડૂતને.
હે, દાણા બતાવો ભાઈ,
જુઓ
રાખો માયક તમ તારે રાખો.
જો આ દાણા છે અત્યારે આપણે લાઈવ.
દાણાની સાઈઝ બીજા દાણાની કરતા કેવી છે?
હા, બીજા દાણા કરતા બહુ ટુકડામાં એકદમ ને પેપડા જેખા દાણા.
ટુકડાની જ વેરાયટી પણ સાઈઝ મોટી, બરોબર ને?
હા, સાઈઝ મોટી.
જેથી કરીને તરત મણીકો જોખાય, માલ નીકળે, ઉત્પાદન આવે.
હમ હમ જો અત્યારે લાઈવ આપણે આ ડુંડી મળી, સુકાઈ ગયેલી ડુંડી છે ને, એમાં આપણે ઘઉં કાઢ્યા છે અને આ દાણા એકદમ પેપડા જેખા, સાઈઝ મોટી.
અને 4 થી 5 વર્ષ જૂનો અનુભવ છે ખેડૂત મિત્રને.
હા, 4 થી 5 વર્ષ આપણે જૂનો અનુભવ છે.
તો હવે આ કેદી કરવા છે? હજી 15 દિવસ લાગી જાય.
હા, હજી આને 15 દિવસ લાગે, કારણ કે એ પાળે ને એમ અમુક જગ્યાએ લીલા છે કે નહીં, એટલે એને થોડોક સુકાય ત્યાં સુધી તો ઓલા કરવા પડશે.
પાળામાં થોડોક ભેજ વધારે રહેતો હોય છે, એટલે વધારે રહેતું હોય છે.
હા, પાળામાં, હા, પાળામાં ભેજ વધારે રહે કે નહીં એટલે થોડાક લીલા બતાવે છે.
તોય મને એવું લાગે છે કે આમાં એક પણ કાચું હોય એવું લાગે. આમાં એક પણ,
પછી એક રાખવું પડે ને એનું કારણ કે પછી દાણો કોડી પડી જાય, એટલે પછી તોય આ લીલા હોય એટલે ડુંડી સુકાઈ નાખવું છોડ, તો આ દાણો એકદમ કમ્પ્લીટ થઈ જાય.
હા, દાણો પડ્યો થી હાસુ. પછી તાણે કે વાઢવા બાઢવાના નહીં હોય ને, સીધું થ્રેસર જ છે, મોટું પંજાબ વાળું મોટું.
નહીં, સીધું થ્રેસર ઓલું પંજાબ વાળું મોટું કટર મારી દેવાનું.
હા એમ, કારણ કે આ વાઢવા ને એના પોળા પોળા કરવા અને પછી પાછા એના 2-3 દી થ્રેસર વાળો આવે તો એ વાટે રહેવું, આ કઈ માથાકૂટ જ નહીં.
હા, એ માથાકૂટ નહીં. આ સીધું ઓલું થઈ જાય એટલે પછી પડું ઓલું થઈ જાય એટલે સીધું એને જગવી દેવાનું, એટલે કમ્પ્લીટ થઈ જાય બધું.
કારણ કે આ દાણા બધા વહી આવે ને બાકીનો જે કુવળ હોય એને કે હવે કઈ ઉપયોગ કોઈ કરતો નથી, આપણે બરોબર છે.
ઉપયોગ કોઈ કરતું નથી, કાંઈ કામ જ નથી આવતું.
એટલે સીધું એ પછી જગવી દેવાનું, મતલબ કે કારણ કે આનું ન કોઈ રાખતા હોય, કારણ કે કોઈ નિરાવ ન બનાવતા હોય તો કોઈ એની <coughs> ઓલી નથી.
હમ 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 હમ.
પરંતુ આપણે જે ખેડૂત મિત્રો કહીએ છીએ એ બધું કહીએ છીએ કે ભાઈ અમે જે કાંઈ કહીએ છીએ ફિલ્ડ ઉપરથી કહીએ છીએ, અમારી દુકાન ઉપરથી કદાચ અમે કોઈ બી વસ્તુની જાણકારી આપી હોય ખેડૂત મિત્રો, લાવો તો માઇક સુરેશભાઈ, જે કાંઈ આપણે માહિતી આપી હોય સુરેશભાઈ, તો એ બધી માહિતી જે કાંઈ છે ને એ માહિતી આપણે ખેડૂતો તમને ફિલ્ડ ઉપરથી અનુભવ કરેલી અને અનુભવેલી વસ્તુ આપણે તમને કહેતા હોઈએ છીએ. આપણે થોડાક દી પહેલા પણ કીધું હતું કે ભાઈ સાગર લક્ષ્મીનો જે કપાસ આવે છે તિલક અને 301 નંબર, બરાબર છે, એની જે આ કપાસ અત્યારે ઘઉંની વેરાયટી છે ને એવી જ એની બાજરીની વેરાયટી આવે છે 222 નંબર, અને એવો જ એનો કપાસની વેરાયટી આવે છે. અને ખાસ ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કોઈ સાગર લક્ષ્મીનું કપાસ રાખતા હોય તમ તારે તિલક અથવા 301, તો ત્યાં તરત જ બુકિંગ કરાવી દેજો, કારણ કે આ પણ મળવું મુશ્કેલ છે. કારણ કે આ કંપની ફક્ત ને ફક્ત ખેડૂતોને ક્વોલિટી પ્રોડક્ટ આપવાની સાથે બંધાયેલી છે. આની પાસે હંમેશા માટે લિમિટેડ સ્ટોક જ હોય છે. લગભગ આ લોકો પહેલા લોટનો એક જ વખત માલ બનાવે છે અને એક જ વખત સપ્લાય થાય છે, બરોબર ને સુરેશભાઈ? કારણ કે જ્યારે ઘઉં આવ્યા હતા ત્યારે સુરેશભાઈ મને મહિનો દી અગાઉ કહી રાખ્યું હતું કે ઘઉં 601 નંબર આવે એટલે મંગાવી લેજો. પછી પાછળથી એમના ઘણા બધા સંબંધીઓ કીધું હતું,
હા, ઘણા ખેડૂતોને જોતા હતા પણ પછી માલ નહોતો, બરોબર છે, ખૂટી ગયો હતો, કારણ કે પેલા એડવાન્સ એનું ઓલું કરવું પડે.
ઘણા બધા ખેડૂત એમના ગ્રુપમાં જોતા હતા કે ભાઈ અમને આપો, પણ હવે માલ કંપની કારણ કે લિમિટેડ સ્ટોક હોય આમાં. સાગર લક્ષ્મીમાં મેન ખાસિયત એ છે કે એનું તલનું બિયારણ લ્યો, બાજરીનું બિયારણ લ્યો કે ઘઉં લ્યો કે કપાસ લ્યો, એનું લિમિટેડ સ્ટોક જ હોય હંમેશને માટે, બરાબર છે એમ. અને ડુંડી બુંડી હાઈ ક્લાસ બધી છે. તમને કોઈ ખેડૂત મિત્રોને હા, કોઈ ખેડૂત મિત્રોને જોવું હોય તો ભલે આવી જોઈ જાય તમ તારે. હવે હાઈ ક્લાસ આ ડુંડી છે ઘઉંની. ઘણા આને બાલી કહેતા હોય છે પંજાબમાં અને હરિયાણામાં ને એમાં હિન્દીમાં આને ઘઉંની બાલી કહેવામાં આવે છે. આપણે ડુંડી કહીએ, બાજરાને કેમ બાજરાનું ડુંડું કહીએ એમ, અને આને બાજરાની આપણે બાલી, ઘઉંની બાલી કહેતા હોઈએ છીએ, બરોબર છે. તો જે ખેડૂત મિત્રોને ઘઉં તમ તારે જોવા હોય સાગર લક્ષ્મી 301 601 નંબર, તો તમ તારે જોઈ જાય. અને જે ખેડૂત મિત્રોને કપાસ કરવાની ગણતરી હોય અને કપાસનું સારું બિયારણ લેવાની ગણતરી હોય તો એ ખેડૂત મિત્રો 301 નંબર અને તિલક ખાસ તમારા વિસ્તારમાં તમ તારે બુકિંગ કરાવી દેજો. નકર તમ તારે મને ફોન કરજો 9428637911 નંબર ઉપર કે તમને ક્યાંથી મળી રહેશે આરામથી અને તમારે ક્યાં બુકિંગ કરાવવું છે એ પણ તમને જાણકારી મળશે. અને જ્યારે પહેલા લોટનું કપાસનું બિયારણ આવશે ત્યારે આપણે અમથાય વિડીયો મૂકશું, કારણ કે કંપનીમાંથી સપ્લાય થાય તો એ બધે જ વિસ્તારની માલિપા કપાસનું બિયારણ જતું હોય છે. પરંતુ કહેવાનો મતલબ શું છે કે વહેલા એ પહેલા, બરાબર છે. પછી શું કહેવાય, આપણે ઓલી જૂની કહેવત છે કે ભાઈ ખાટલો ને ડોશી ને બધું ગયું કે શું કહેવાય, ગોળી ને ગોફણ બધું ગયું કે એમ. એટલે એવું ન થાય એ માટે કપાસ કરતા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે એડવાન્સમાં બુકિંગ કરાવી નાખજો અથવા મને ફોન કરજો તમે તારે 9428631911. હું તમને કંપનીના સાહેબનો નંબર આપીશ, જેથી કરીને તમને એ બિયારણ તમારા વિસ્તારમાં અને તાત્કાલિક પહેલા લોટનું ક્યાં મળે એ પણ તમને અનુકૂળતા થઈ જશે. અને આવતા વર્ષે તમારા બધાના ખેતરની માલિપા સાગર લક્ષ્મીના 601 નંબર ઘઉં હોવા જોવે, કારણ કે ખાવામાં સારા, ઉતારામાં સારા, ફૂટ સારી, પવન નીકળતો પણ પવનમાં હજી કઈ પેડા બેડા નથી, બરાબર છે? તો આપણે ઘઉંથી મતલબ નથી, ઘઉંના ઉતારાથી મતલબ છે અને એના ભાવથી મતલબ છે, બરોબર ને સુરેશભાઈ? કારણ કે ઘઉંમાં અત્યારે ભાવ માનો ને કે 500 રૂપિયાથી માંડીને 750 રૂપિયા સુધી હોય. હવે એક 16 ગોઠાના વીઘામાંથી 50-60 મણ 55 મણ ઘઉં થતા હોય તો આપણને 25-30 હજાર રૂપિયા કે 35,000 રૂપિયા મળી રહે, તો આપણે આમાં ખર્ચો આપણે માથે ન પડે ને એમ, તો જ આપણે ઉત્પાદન લઈએ કે કહેવાય ને કે શાળામાં ઓણનું વરસ પાછું કાઢવું બધાને કાઠું છે, કારણ કે ડુંગળીમાં ખબર છે બધાને નાઈ નાખ્યા ઈ તો. હા એમ લ્યો સુરેશભાઈ, તો મહેમાની થાકી જશે હવે અને રજા આપો મને. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ અંગૂઠા બટન દબાવી દેજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે અમે જે વિડીયો બનાવી છે ખેડૂત લક્ષી ખેડૂતોને માટે, એ પણ વિડીયો તમને ગમ્યા છે. અને જો સારો લાગે વિડીયો તો શેર કરો તમ તારે તમારા ફઈના, ભત્રીજાના, મામાના દીકરાના, માસીના, તમ તારે કોઈ ઉપાધિ નહીં તમ તારે. રામ રામ, જય જવાન, જય કિસાન.